Gandhinagar જિલ્લાના કલોલ તાલુકાના ઈસંડ ગામમાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ મોટી સંખ્યામાં સેવા સેતુ કાર્યક્રમનો લાભ લીધો.
ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ઈસંડ ગામમાં સરકારની યોજનાકીય લાભોના પ્રચાર અર્થે ડોર ટુ ડોર સર્વેની કામગીરી પૂર્ણ થઈ હોવાથી સર્વે દરમિયાન સરકારની યોજનાનો લાભ લેવામાં બાકી રહેલ લાયક લાભાર્થીઓને યોજનાનો લાભ આપવા માટે ગ્રામ્ય કક્ષાએ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોના સરકારી તેમજ સ્વાસ્થ્યને લગતા પ્રશ્નોનું નિરાકરણ આવે તે માટે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડમાં સુધારા વધારા તેમજ 0થી 5 વર્ષના બાળકોનું આધાર કાર્ડ, વૃદ્ધ સહાય, દિવ્યાંગ સહાય, વિધવા સહાય, કુંવરબાઈનું મામેરું, બેંક એકાઉન્ટ અને ખેતીવાડી માર્ગદર્શન, જીઈબીને લગતી કામગીરી, આયુર્વેદિક દવાખાના તેમજ એસસી સબ સેન્ટર વગેરે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમના આયોજનની અંદર Ayushman card, Aadhaar card, diabetes checkup, વૃદ્ધ સહાય યોજના, દિવ્યાંગ સહાય, વિધવા સહાય, કુંવરબાઈનું મામેરું, 0થી 5 વર્ષના બાળકોનું આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ, પછી વિધવા સહાય યોજના અને તેની અંદર ખેતીવાડીને લગતી તમામ માહિતી, આયુર્વેદિક ખાતાની તમામ માહિતી, સીએચસી સેન્ટર, બેંક એકાઉન્ટ કોઈપણ વ્યક્તિને ખોલાવવાનું હોય તો તેની સુવિધા, પછી વિધવા સહાય યોજનાની અંદર જે લોકોને બહાર જવું પડે છે ગાંધીનગર વિધવા સહાય યોજના ચાલુ કરવા માટે, તો એની વ્યવસ્થા પણ અહીંયા સુંદર અમારા ગામના અંદર કરવામાં આવી છે. તો મારી દરેક ગ્રામજનોને વિનંતી છે કે તમે બધા આનો લાભ લો અને ઘરે જઈ અને બીજા લોકોને પણ આનો લાભ લેવા માટે અહીંયા અવશ્ય મોકલો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
હું આજે ઈસંડ ગામે જે સેવા સેતુ કાર્યક્રમ છે એમાં હું ખેતીવાડી તરીકે ફરજ બજાવું છું. આજે અમારે ટેબલ આપેલું છે, એમાં હું રોશનીબેન ગ્રામ સેવક એ ખેતીવાડીની યોજનાઓ માટેનું ટેબલ સંભાળું છું. તો એમાં ઘણી બધી યોજનાઓ છે, ખેડૂત નોંધણી કરાવી, પીએમ કિસાનના જે હપ્તા અટક્યા છે એની માહિતી એમ વગેરે માહિતી માટે અમે આજે લાભ લેવા દરેક અરજદારોને વિનંતી છે.
કેમ્પમાં આયુર્વેદિક શાખા જિલ્લા પંચાયત ગાંધીનગર દ્વારા આયુર્વેદિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આયુર્વેદિક દવાઓ વિનામૂલ્યે આપવામાં આવશે. જેમાં સાંધાના રોગો, વાળના રોગો, ત્વચાના રોગો, બધા રોગોની આયુર્વેદિક દવાઓ વિનામૂલ્યે આપવામાં આવશે. આ ઉપરાંત અહીં આયુર્વેદિકને લગતા પેમ્પલેટ, જેમ કે ઋતુચર્યા, દિનચર્યા, પ્રમેયમાં શું ખવાય અને ના ખવાય, બીપીમાં શું ખવાય અને ના ખવાય, એના પેમ્પલેટ પણ વિતરણ કરવામાં આવશે.
પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હેઠળ આજે અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ. તેમાં સરકારશ્રીને યોજના હેઠળ જેમને પોતાના ઘર ઉપર સોલર નંખાવવું હોય તેમને પ્રાઇવેટ એજન્સી થકી સોલર નંખાઈને આનો લાભ લેવાનો છે. તેમાં સરકારશ્રીના સારામાં સારી સબસિડીનો લાભ લઈને જે આપણે જે વીજળી આવે છે તેની બચત માટેની આ યોજના છે, જેમાં સરકારશ્રીએ 78,000, મેક્સિમમ 78,000 સુધીની સબસિડી ક્લેમ કરેલી છે. તેની ઘણી બધી માહિતીની વિગત આપને વેબસાઇટ ઉપરથી તથા એના પરથી મળશે. આ યોજના હેઠળ તમારે ઘરમાં વપરાતી જે કોઈ બી વીજળી છે, બરાબર છે, તેને અનુલક્ષીને તમે સોલર નંખાવશો અને પછી અમારે ત્યાં પહેલે જે આવે એટલે અમે અહીંયા તમારી આજે યોજના હેઠળ અમે મીટર આપીને આનો લાભ લેવા માટેની સરકાર તરફથી અમે વિનંતી અને અમારાથી શક્ય તો આપને હેલ્પ કરીશું.